ત્રિગ્રહી યોગ ચમકાવી દેશે આ ત્રણ રાશિઓનું ભાગ્ય. નમસ્કાર મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક ગ્રહો નિયત સમયે રાશિ પરિવર્તન કરતા હોય છે અને સીધી તેમજ વક્રી ચાલ ચાલતા હોય છે, જેની દરેક રાશિઓ પર વત્તે ઓછે અંશે અસર થતી હોય છે. મિત્રો, April મહિનામાં બુધ ત્રણ વખત પોતાની ચાલ બદલવાના છે અને ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે એટલે કે નવ એપ્રિલના રોજ બુધ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મીન રાશિમાં સૂર્ય અને શુક્ર પહેલેથી જ બિરાજમાન છે, તેથી ત્રણ મોટા ગ્રહોના મળવાથી ત્રિગ્રહી યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓના લોકોનું ભાગ્ય ચમકવાનું છે અને તેમાં સૌથી ખાસ કરીને આ ત્રિગ્રહી યોગની રચના તેમજ ભગવાન શિવના આશીર્વાદથી આ ત્રણ રાશિઓના ગ્રહોના પ્રભાવ હેઠળ તેમનું ભાગ્ય તેઓના રાશિના દેવો એ રીતે ચમકાવશે કે તેઓને આ મહિને અપાર ખુશીઓની સાથે સાથે અચાનક ધન પ્રાપ્ત થવાના પણ યોગ બની રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં તમારી રાશિ અવશ્ય જણાવજો, જેથી કરીને તમને તમારી રાશિ મુજબના ઉપાય નિઃશુલ્ક અમારા જ વિડીયો કે કોમેન્ટના માધ્યમથી મળી રહે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ ત્રણ રાશિઓ કઈ કઈ છે. નંબર એક પર છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આ ત્રિગ્રહી યોગ ઘણો જ ફાયદાકારક સાબિત થવાનો છે. જ્યોતિષીઓના મતે મિથુન રાશિના કર્મગૃહમાં ત્રિગ્રહી યોગ રચાઈ રહ્યો છે, તેથી જે લોકો બેરોજગાર છે તેમને યોગ્ય નોકરીની તકો મળી શકશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને બમણો લાભ મળશે તેમજ પિતૃક સંપત્તિ મેળવવાના પણ યોગો બનશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની સાથે સાથે પરિવાર સાથે તમારો આનંદથી સમય પસાર થશે. તમારા બહાર ફરવા જવાના સંજોગો પણ ઉજળા છે અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે પણ તરક્કી જોવા મળશે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધો પણ ઉષ્માભર્યા રહેશે. નંબર બે, કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિવાળા લોકો માટે પણ બુધ, શુક્ર અને સૂર્યની યુતિ ઘણી જ શુભ સાબિત થવાની છે, કારણ કે આ રાશિના નવમા ભાવમાં ત્રિગ્રહી યોગ બની રહ્યો છે, જેને કારણે કર્ક રાશિવાળા લોકોના આત્મવિશ્વાસમાં ઘણો જ વધારો થશે. તેમની કરિયરમાં પણ અચાનક જ બદલાવ આવશે અને નોકરીમાં પ્રગતિ થશે. આ લોકોના આવકના સાધનો વધશે તેમજ વૈવાહિક સુખમાં વધારો થશે. તેઓને દરેક કામમાં ઈચ્છિત પરિણામ મળશે અને લોકો તમારું સન્માન પણ કરશે. આર્થિક બાબતોમાં તમારો સમય ઘણો જ સારો અને શાનદાર રહેશે. તમને ભગવાન શિવના આશીર્વાદ મળશે. મિત્રો, ત્રિગ્રહી યોગનો ફાયદો મેળવનારી ત્રીજી રાશિ છે મકર રાશિ અને જ્યોતિષીઓના મતે મકર રાશિવાળા લોકો માટે ત્રિગ્રહી યોગ ઘણો જ અનુકૂળ અને ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ રાશિના ત્રીજા ઘરમાં ત્રિગ્રહી યોગ બની રહ્યો છે.
જેના કારણે મકર રાશિના જાતકોમાં હિંમત અને બહાદુરીમાં વધારો થશે. તેમને પરિવાર તરફથી દરેક બાબતમાં સહયોગ મળશે, જેને કારણે તેમના આત્મવિશ્વાસમાં પણ ઘણો વધારો થશે. એમની કાર્યક્ષેત્રમાં પણ તરક્કી થશે. નોકરી કરતા લોકોના જીવનમાં પણ ખુશી આવી આવશે અને તેમને વરિષ્ઠોનો સહયોગ મળશે. આ સિવાય કોઈ પણ કામ કરવામાં તમને સફળતા મળશે અને જૂના મિત્રોનો સાથ મળશે. નવી નોકરી શોધી રહ્યા હોવ તો પણ મળવાના ચાન્સીસ છે. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓલ ઉપર સેટ કરી દેજો અને કોમેન્ટમાં તમારી રાશિ કઈ છે તે જણાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ અને આપનો પરિવાર ખુશ રહે અને આપ હંમેશા જીવનમાં પ્રગતિ કરતા રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના. જય માતાજી, હર હર મહાદેવ.